અને કોમ કરવા માંડી પડે. કશું ના આવડે તો સતીમાં સતીમાં શિબોતરમાં શિબોતરમાં એવું તો કરો તો લાખ વખત થાય એટલે સતીમાં ટબ લઈને પોતાનો. અને ઠીક પેલું શું કહેવાય, સિંધમાં રોકી મને સુમરે મને હાલવા ના દે. એમનું નામ શું હતું બેનનું? જાહલની વારે આયા હતા. માતાજીને થાળી લઈને કોપડાની કોહ ઉપર બેસી ગયો હતો અને મેં કીધું બેટા તું ચિંતા ના કરે. અને સિંધમાંથી આયેલો છે ને એટલે ઓયકણ આપણે એમને સતીમાં ન માન્યું. કોઈ સિદ્ધેશ્વરી, આ તો નોમમાં બધા સુધારા વધારા થઈ ગયા ને. એટલે સાચું ધન શ્વાસોશ્વાસ છે, જગતમાં જે વપરાય એ ધન છે. અને આધ્યાત્મિક લાઈનમાં સદગુરુનું વચન સુરતાની સાથે એને નિશાનમાં રહે એ રહ્યો સાચું ધન છે. જીભ, મુખ, હોઠ, કંઠ કુછ હાલે નહીં ઓર એસા સુમિરન હોય. હોઠે ના હાલવા દો ને આપણે તો રામ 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 રામ, બીજાને ડિસ્ટર્બ થઈ ગયું, ઊંઘ બગાડી. આ તો વળી કોઈ સુમરણ કહેવાતું છે? મુખે જપે સો માનવી, મુખે જપે માનવી કહેવાય. માનવી માનવી ચોરાશીમાં આવે એ. મુખે જપે સો માનવી, હૃદય જપે સો દેવ. હૃદયથી જપે ને દેવ કહેવાય. મુખે જપે સો માનવી, હૃદય જપે સો દેવ, સુરતા જપે સો સંત હૈ, ઉનકી કરીએ એની સેવના. અને એટલા માટે ભજનમાં કહ્યું. મારા સતગુરુ.
વેણું વાગી અને જ્યોત જાગી અને હદ નાદ વાગે નહીં. એટલે સાહેબ, જ્યોતને જાગ્યા વગર છૂટકું એક સિક્કાની બે બાજુ, નીચે આવો તો અનહદ સંભળાય અને ઉપર જાવ તો કરોડો સૂર્ય સમાઈ જાય ને એટલા પ્રકાશમાં તમારી સુરતા રમતી. હમણાં ભજનોને કીધું ને ભાઈ, આપણે અશોકને બહુ મારવાડી ભજનો નિષ્ણાત છોકરો જબરજસ્ત હોશિયાર છે કે નાનપણ આ લગ્ન કરવાની જ ના પાડતો તો આ આશ્રમમાં રહેતો, પણ એના મા બાપ કહે કે મહારાજ, મારા છોકરો છે અને ખૂબ મજૂર કરીને મોટો કર્યો છે અને લગ્ન નહીં કરે તો અમારું શું થાય? તો મને સમજાવે 6 મહિના સુધી, એટલે ભાઈ હારા કરીને કર લગ્ન થાય. તમે જોજો હો, લગ્ન કરાય. સુરત રહ્યો, ભગવાન પચાલી છોકરો અને એ વખત ઘેર આવે તો બહેનું દવા મરી ગયો. 302ની કલમ લાગી. હવે એની થયું ના પરિણામ તો સારું. તમે એ તો અમે કહેતા હતા, અમે નહોતું કીધું કે નહીં પરિણામ તો હવે કેસ ચાલે. એટલે વધુ દુઃખ ના આવ્યો લેવા દેવા વગરનું. મેં સંતોની સેવા ના કરો તો આખી જિંદગી. એ સાધુ હતો જ, પણ લોકો માનતા નહીં અને પરિણામ આવે પછી. હા, એ વખત મોડું થઈ ગયું. આ એનો જ દાખલો જો મારો બે ગયો. એટલે તાણા આપણા હોલનું કોણ ચાલતું, એટલે કે મારે પોણી પાયો આશ્રમ, બધું કોમ કરે, બધું ના આવડે, તને બધું આવડે, પણ તોય આ ઘરવાળાની શરણ મારું મીન તૈયાર કરી દીધું. તાણ આના કર્યું તાર તારું ભાઈ છે જ. એટલે ઘણી વખત માયાના વ્યવહારમાં લેવાયેલા નિર્ણયો બહુ નુકસાન કરે.